નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, airport વિભાગમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પોસ્ટ, પગાર ધોરણ વાત કરવામાં આવે તો લાયકાત મુજબ મિત્રો, airport ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો. એના મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં જોઈએ. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો airport વિભાગમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતી છે મિત્રો. સંસ્થા છે મિત્રો Air India Air Transport Service Limited. Post છે મિત્રો વિવિધ જગ્યાઓ પર. છેલ્લી તારીખ છે મિત્રો 4 મે 2024 સુધી આ ભરતીમાં ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. www.aiasl.in પર જઈને તમે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ઉપયોગી તારીખ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 2 તારીખથી 4/5/2024 સુધી સવારે 9 કલાકથી 12 કલાક સુધી તમે ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. આ ભરતીમાં મિત્રો, ઉંમર મર્યાદા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જનરલ કેટેગરી માટે 28 વર્ષ નિયમોનો મુજબ છૂટછાટ લાગુ છે મિત્રો. લાયકાત વિશે વાત કરવામાં આવે તો ઉમેદવાર પાસે એસએસસી 10મું ધોરણ પાસ હોવું જોઈએ. યુટિલિટી એજન્ટમાં કેમ્પ રેમ્પ ડ્રાઈવર માટે મૂળ માન્ય HMWV હોવું જોઈએ, જે ડ્રાઇવિંગ લાયસન્સ આવશ્યક છે મિત્રો. હેન્ડમેન અને હેન્ડી વુમન માટે અંગ્રેજી ભાષામાં વાંચવા અને સમજવા સમર્થ હોવા જોઈએ. સ્થાનિક અને હિન્દી ભાષાનું કુલ જ્ઞાન હોવું જોઈએ મિત્રો. કુલ જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, airport vibhag દ્વારા યુટિલિટી એજન્ટ રેમ્પ ડ્રાઈવર માટે 130, હેન્ડીમેન વુમન માટે 292, આમ કુલ 422 જગ્યાઓ પર ઓનલાઈન ભરતી કરવાની રહેશે મિત્રો. અરજી ફી માટે મિત્રો વાત કરવામાં આવે તો અન્ય તમામ ઉમેદવાર માટે રૂપિયા 500, એસસી એસટી ભૂતપૂર્વ સૈનિક ઉમેદવારો માટે 0. ચૂકવણી મોડ છે મિત્રો ડિમાન્ડ ડ્રાફ્ટ. પગાર ધોરણ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ગ્રાહક સેવા કાર્યકારી રૂપિયા 21,300, જુનિયર ગ્રાહક સેવા કાર્યકારી 19,350, યુટિલિટી એજન્ટ કેમ્પ રેમ્પ માટે ડ્રાઈવર માટે 19,350, હેન્ડીમેન રૂપિયા 17,520, હેન્ડીમેન ક્લરિન માટે રૂપિયા 17,520 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે મિત્રો. મહિનાનું વેતન આપવામાં આવશે. જુનિયર ઓફિસર પેસેન્જર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 25,300 રૂપિયા. જુનિયર ઓફિસર ટેકનિકલ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 25,300 રૂપિયા. પસંદ પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો AISL ભરતીમાં ઉમેદવારો પસંદગી વોક ઇન્ટરવ્યૂ દ્વારા, તમારો સ્કિલ ટેસ્ટ દ્વારા તમારા ભરતીમાં સિલેક્શન થશે મિત્રો. અને મિત્રો, ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. જે આગળ વેબસાઇટ આપવામાં આવે છે ત્યાં જઈને મિત્રો ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.